નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારશ્રી દ્વારા આપના આંગણે અભિગમ હેતુસર આજ રોજ આણંદ જિલ્લાના પ્રથમવાર જમીનને લગતા કેસોના નિરાકરણ અને નિર્ણય કરવા બાબતે જિલ્લાના કર્તવ્યનિષ્ઠ કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી દ્વારા ખંભાત મામલતદાર કચેરી ખાતે ફરિયાદ નિવારણનો સફળ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આરટીએસના કેસો તાલુકા મથકે હાજર રહી સાંભળતા અરજદારોમાં ખુશીની લહેર જોવા મળી હતી. અગાઉ તાલુકાના અરજદારો જિલ્લા મથકે ફરિયાદને લઈ જતા આર્થિક નુકસાન વેઠવું પડતું હતું, જેમાં આજ રોજ તાલુકા મથકે ચોવીસ જમીન તકરારી કેસોની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આજે સમગ્ર ગુજરાત રાજ્ય ખાતે આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી દ્વારા અનોખી પ્રથમ પહેલ કરવામાં આવી રહી છે, ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખંભાત મામલતદાર શ્રી મનીષભાઈ ભોઈ તેમજ નાયબ મહેસૂલ મામલતદાર શ્રી હિતેશભાઈ મકવાણાએ અરજદારોને માર્ગદર્શન તેમજ સૂચન પૂરું પાડેલ હતું. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત. સંયોગ ન્યૂઝ સમાચારને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરો અને કરાવો.
કાયમ માટે અહીંયા કલેક્ટરની ઓફિસ બની જાય તો લોકોને ઘણા બધા ખર્ચા બચી જાય અને ઘણી બધા આમ એટલે કે તકલીફો દૂર થઈ જાય, એમના દિવસો બગડતા બંધ થઈ જાય અને જલ્દી કેસનો નિકાલ બી આવે ને અહીંયા સરળતા રહે.
અહીં અગાઉ જતા હતા આણંદ તો
અગાઉ અમે આણંદ જતા હતા ત્યારે અમારે હજાર રૂપિયા બારસો રૂપિયા ખર્ચો લાગતો હતો, પ્લસ બીજો ખર્ચો બી લાગતો હતો અને અમારો આખો દિવસ બગડતો હતો.
તમારા શારીરિક રીતે થોડી કમજોરી છે.
અને અને અમારે જેવા કમજોર લોકોને માટે તો બહુ સરસ છે કે નજીક જ એનો ચુકાદો થઈ જાય, જલ્દી નિકાલ આવે અને કોઈ એ ના રહે, કોઈ તકલીફ ના રહે, આવવા જવામાં સારું રહે, નજીક ને નજીક થઈ જાય તો બરાબર.
સરળ નિર્ણય કહેવાય. આમાં અમારો સમય, ટાઈમ બધું બચી જાય છે અને એ કેસો માટે જે આણંદ દોડવું પડતું હતું એ અહીંયા ને અહીંયા જો હોય ખંભાત તો એ બહુ સારી વાત છે. એટલે અમારે બધી રીતે ફાયદાકારક કહેવાય.
અગાઉ તમે મુદતમાં જતા હતા તો કેવો સમય અને કેટલો ખર્ચ થતો?
હવે એવું કહીએ તો સમય તો આખો દિવસ જતો રહેતો હતો, પ્લસ હજાર પંદરસોનું પેટ્રોલ થાય જઈને આવીએ એટલે એ બચી જાય, પ્લસ આપણો સમય બચી જાય. આ તો આપણું ગામ અહીંયા નજીક છે અને નજીકમાં કેસ જ છે, એટલે બહુ સરળ રીતે સારું કહેવાય એમ. આ નિર્ણય બહુ સારો છે.
આ બીજા જિલ્લાઓમાં પણ આ પદ્ધતિ થાય તો એવું સરકારને કોઈ અનુરોધ કરશો?
અને બીજા જિલ્લાઓમાં પણ જો કહેવા જાય તો આ એક સારી જાતનો જ નિર્ણય કહેવાય, કહેવાનો મતલબ. અને ખરેખર આ
સુશાસન દિવસ બે હજાર ચોવીસ જે ડિસેમ્બર પચીસ ડિસેમ્બરના રોજ ઉજવણી જેની કરવામાં આવી હતી, ત્યારે અમે જિલ્લા કક્ષાએથી નક્કી કર્યું કે આપણે તાલુકા મથક જઈને જ આરટીએસ કેસોની સુનાવણી કરીશું. કેમ કે જિલ્લા કક્ષાએ સુનાવણી દરમિયાન એક તો સતત ગેરહાજરીના કિસ્સાઓ પણ વધારે હોય છે અને પછી જે નોંધના અસલ કાગળો વગેરે જે મામલતદાર કચેરીથી સીધા સીધા અમને અહીંયા તાલુકા કક્ષાએ જે ઉપલબ્ધ થઈ શકે, જેથી ઝડપથી નિર્ણય ઉપર આવવામાં વધુ સરળતા રહે છે. એટલા માટે તાલુકા મથક જઈને જ કેસો સાંભળવાની શરૂઆત કરી છે. બીજી જનવરીએ બોરસદમાં સુનાવણી હતી, આજે ખંભાતમાં છે. આ જ રીતે મહિનામાં દરેક તાલુકા કવર કરી દેવામાં આવશે. અરજદારોને જિલ્લા મથક આવવામાં જે અવરજવરમાં ખર્ચો અને પછી જે સમયનો પણ જે વ્યય અરજદારોનો ગામડાઓથી, દૂરના ગામડાઓથી પણ જે લોકો આવતા હતા, આ બધા લોકોને એક સરળતા રહેશે કે તાલુકા મથકે જ સુનાવણી થશે. અને આ આના થકી જ મારી દરેક મામલતદાર કચેરીના ઈ ધરા કેન્દ્ર, જનસેવા કેન્દ્ર વગેરેની મુલાકાત પણ શક્ય બનશે. તો આ એક પહેલ અરજદારોની સગવડતાને જોઈને આ એક પહેલ શરૂઆત શરૂઆત કરવામાં આવી છે. Thank you.